નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ હાઉસ સંચાલિત navsari live. Navsari Vijalpor નગરપાલિકા મહાનગરપાલિકા બની ગઈ અને મહાનગરપાલિકાનું કામ પણ શરૂ થઈ ગયું અને આપ આ મહાનગરપાલિકાના વિવિધ જગ્યાએ જ્યાં પણ મહાનગરપાલિકાનું નામ જુઓ છો ત્યારે એક લોગો દેખાતો હોય છે અને આ લોગો માટે મહાનગરપાલિકા દ્વારા એક કોમ્પિટિશન રાખવામાં આવી હતી અને આ લોગો ક્રિએટ કરવામાં વિશાલભાઈનો યોગદાન હતું અને વિશાલભાઈનો લોગો આમાં પાસ થયો હતો. ત્યારે આપણી સાથે વિશાલભાઈ છે. વિશાલભાઈ, અનેક સ્પર્ધાઓ યોજાતી હોય પણ જ્યારે એક શહેરની ઓળખ આપવાની સ્પર્ધામાં તમારો લોગો વિજય થયો, કેવું ફીલ થયું અને કેવી રીતે શરૂઆત થઈ હતી?
અ, અમે લોગો જ્યારે ડિક્લેર થયું એનએમસી ત્યારે જ પ્રોસેસ વિચારી લીધી હતી અને ત્યાર પછી એ લોકોએ જાહેર કોમ્પિટિશન જ ડિક્લેર કરી દીધી હતી. એની અંદર બસો પાસઠ જેવા પાર્ટિસિપન્ટ્સે પાર્ટિસિપેટ કર્યું હતું અને ત્યાંથી અ, અમારો લોગો સિલેક્ટ થયો હતો અને પછી સી આર પાટીલ સાહેબના હસ્તે એનું અનાવરણ થયું હતું અ, મરોલી ખાતે.
મુકેશભાઈને અહીંયા આવવા વિનંતી. મુકેશભાઈ આપણા જે પીચ ક્યુરેટર છે, એમનું સ્વાગત પરેશભાઈ પરેશભાઈ કરશે.
વિશાલભાઈ, હવે જ્યારે પણ નવસારીનું નામ આવશે, નવસારી જ્યાં પણ નવસારી મહાનગરપાલિકા દેખાશે ત્યાં એ લોગો દેખાશે અને લોગો દેખાશે એટલે ચોક્કસ તમારે તમને તમારી યાદ આવશે, તમારી પેઢીઓ દર પેઢીઓ કદાચ આ લોગો રહેશે ત્યાં સુધી. આ એક અલગ ઓળખ મળી છે. બિઝનેસો બધા બહુ હોઈ શકે, વ્યવસાયિક રીતે આપણે આપણા કામો છે બધું ક્રિએશન કરવાનું, પણ એક આવી જ્યારે કોઈ તક મળે અથવા તો આવી એક ઓળખ મળે, કેવું ફીલ થાય અને ટીમ, તમારી ટીમ કેવો અનુભવ?
અ, આખા નવસારીમાં અમે જ્યારે ફરતા હોય, બ્યુટિફિકેશન થયું છે દરેક જગ્યા ઉપર, અમને લોગો પ્લેસ કર્યો છે એ લોકોએ બહુ સારી જગ્યા ઉપર, એટલે અમને ઘણો ગર્વ મહેસૂસ થાય છે એના માટે.
હવે તો જ્યાં પણ કાગળ લખાશે, જ્યાં પણ જશે ત્યાં તમે જશો, તો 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 હવે હવે એટલે તમારે તમારે કે આજીવન તમારી યાદી નવસારીમાં આવી ગઈ, ઓળખ રહેશે. વગર રેવન્યુ નહીં આપીએ તો પણ, કારણ કે આમ તો માર્કેટિંગ માટે આપણે તમે એનું જાણીએ છીએ કે માર્કેટિંગ કરવા માટે પૈસા આપવા પડે, આ તો વગર પૈસે માર્કેટિંગ થવાનું તમારું આખી આખા દુનિયામાં, વર્લ્ડમાં.
અ, મહેનત તો અમે લોકોએ પણ ઘણી કરી છે એના માટે અને એ તક અમને લોકોને એનએમસી થ્રુ મળી અને મારા જ સિટીની અંદર મળી, એના માટે અ, ઘણું અ, મોટી તક કહેવાય અમારા માટે આ.
વિશાલભાઈ, કયા કયા ક્લાયન્ટો અત્યારે તમે હેન્ડલ કરો છો અને કયા કયા ક્લાયન્ટો થકી, કારણ કે એનું પણ તમે માર્કેટિંગ કરો છો ચોક્કસ તમે ત્યારે તો એટલે એ ક્લાયન્ટોને પણ ગર્વ થતો હશે કે અમારે અમારું જે માર્કેટિંગ કરે છે એ એનો લોગો છે આ.
અ, નવસારીની અંદર ઘણા અ, ઉ- અ, ઉચ્ચ જ્વેલર્સ છે, પછી ફૂડના બ્રેન્ડ્સ છે, તેનું અમે લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ અહીંયા navsari ખાતે.
તો આ જુઓ છો તે રીતે કે નવસારીની જે ઓળખ છે, નવસારીનો જે લોગો છે, કારણ કે ઘણીવાર એવું થાય કે આખું નવસારી મહાનગરપાલિકા ના લખાયું હોય, માત્ર એક લોગો આવી જાય તો પણ એ લોગોથી જ આપણે નવસારીની ઓળખ થતી હોય છે. ત્યારે આ લોગો આપવાનું કામ વિશાલભાઈ અને એમની ટીમે કર્યું છે. ત્યારે ચોક્કસ નવસારી માટે ગૌરવની વાત છે, કારણ કે આ સ્પર્ધામાં નવસારી બહારથી પણ અનેક લોકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો, પરંતુ આપણા શહેરના વિશાલભાઈનો આ લોગો સિલેક્ટ થયો છે. જે આપ લોગો જોઈ રહ્યા છો એ લોગો નવસારીમાંથી તૈયાર થયો છે અને એના તૈયાર જે પસંદ થયો છે એ પસંદ જેનું થયો છે એ વિશાલભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત હતા.
ચોક્કસ ખૂબ ખૂબ શુભકામના આપીએ. આગામી દિવસમાં વધુ સારા આ જ પ્રકારના તેઓ ક્રિએશન કરતા રહે અને નવસારીનું નામ રોશન કરતા રહે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.